શું બનવું છે તમારે? સક્સેસફુલ થવું છે, બહુ પૈસા કમાવા છે, દુનિયા પર છવાઈ જવું છે, આમ બધે જ તમારી ચર્ચા થાય એવું જોઈએ છે, કે પછી ખાલી બિઝનેસમાં સફળ થવું છે? કોઈ તમારી ચર્ચા કરે ના કરે પણ તમારે તમારા કામમાં સક્સેસફુલ થવું છે, માર્કેટિંગના વર્લ્ડમાં તમારું નામ કરવું છે, કે પછી સારા ડાન્સર થવું છે, writer, housewife, team leader, politician, collector, commissioner, news editor, કંઈ પણ. એના માટેનું પહેલું સ્ટેપ છે માત્ર તમારા સ્વાર્થનો, તમારા હિતનો, તમારા સુખનો, તમારા લાભનો વિચાર ન કરો. બીજાઓના હિતનો વિચાર પહેલા કરો તો આપોઆપ તમે પોતે સફળ થઈ જશો. માની લો કે તમે સેલ્સમેન છો, કંઈક વેચવા માટે નીકળ્યા છો. જેને તમે એ વસ્તુ વેચો છો એ ખરીદનારાના દૃષ્ટિકોણથી વેચો તો સામેવાળાને કયા વિષયમાં રસ છે એ જાણી લઈને તમે તમારી વાત રજૂ કરો તો બંનેને ફાયદો થશે. તમે તમારી પ્રોડક્ટ સારી રીતે વેચી શકશો સામેવાળાના પોઈન્ટ ઓફ વ્યૂથી. તમે ટીચર હો ને તમે તમારા જ સ્વાર્થનું જુઓ તો તો સામેવાળાની નજરમાંથી પડી જશો. તમે ડોક્ટર હો ને સામેવાળાના હિતની વાત ન કરો તો સફળ ન થઈ શકો. તમે ટીમ લીડર હો તો બધાને સાથે લઈને ચાલવું પડે. બીજા તમારી એક્સપેક્ટેશન્સ મેચ કરે જો એવું ઈચ્છતા હો તો તમારે બીજાની એક્સપેક્ટેશન્સ પૂરી કરવી પડે. વિશ્વાસ જીતવો એ સફળતાનું પહેલું પગલું છે. આ તો આજનો Morning mantra કે માત્ર તમારે તમારું નહીં બીજાનું પણ વિચારવું તો સક્સેસફુલ થવાય. સાત વાગીને તેર મિનિટ થઈ રહી છે. Radio Mirchi ninety eight point three. Mirchi morning. એક બહુ જાણીતી વાર્તા છે. એક સંગીતકાર ગયો ગૌતમ બુદ્ધ પાસે. એને કંઈક અગવડ પડતી હતી મેડિટેશનમાં, ધ્યાનમાં. બુદ્ધે પૂછ્યું, તમે સિતાર વગાડો છો? એ સિતારના તાર એકદમ ટાઈટ કરી દો, તંગ કરી દો તો શું થાય? સંગીતકારે કહ્યું, તાર તૂટી જાય. બુદ્ધે પૂછ્યું, એ તાર ઢીલા રાખો તો? સંગીતકાર કે તો કોઈ યોગ્ય સ્વર ના જન્મે, એટલે વિચિત્ર અવાજ આવે, સુર પાક્કા ના લાગે. યોગ્ય સુર તો ત્યારે જ નીકળે જ્યારે બહુ લૂઝ પણ ના હોય ને બહુ ટાઈટ પણ નહીં. બુદ્ધએ કહ્યું, હા, જીવનનો એ યોગ્ય માર્ગ છે. Not too loose, not too tight, just right. અને આ બેલેન્સ, આ સંતુલન સાધવું સહેલું તો નથી જ. આપણી આસપાસની દુનિયા આપણને એક્સ્ટ્રીમ્સ પર લઈ જવા તત્પર જ હોય છે. આજકાલ ઘણા લોકો એક્સ્ટ્રીમ્સમાં જીવતા હોય છે. સોશિયલ મીડિયા જુઓ તો પક્ષાપક્ષી, વાંધા વિરોધ, સતત બાણ વરસતા જ રહે. એમાંય ટ્વિટર તો ઓહો, મન જ્યારે વિક્ષુબ્ધ હોય ત્યારે ગમે તે તરફ ઢળી શકે, કોઈના પણ પ્રભાવમાં આવી જાય. આનાથી બચવું કેવી રીતે? હમણાં દીપક સોલિયાનું એક લખાણ વાંચ્યું, ગમ્યું એટલે એના અંશ શેર કરું છું.
એ કહે છે કે ક્યારેક એક્સ્ટ્રીમ પર જવું પડે તો ઠીક છે, જઈ આવવાનું, પણ પછી ત્યાં અડીંગો જમાવવો ઠીક નથી. ક્યારેક દીકરો અંતિમ કક્ષાનું કોઈ તોફાન કરે ત્યારે એને સારા નરસાનું ભાન કરાવવા આકરી સજા ચોક્કસ કરી શકાય, પણ પછી સતત તેની સાથે હિટલર મોડમાં નહીં રહેવાનું. ક્યારેક ચૂંટણી આવે ત્યારે આ કે તે પક્ષને મત આપી દેવાનો, પરંતુ મત આપી દીધા પછી સતત ગમતા પક્ષની તરફેણમાં કે ન ગમતા પક્ષના વિરોધમાં ધમપછાડા નહીં કરવાના. માણસે શાંત, સ્વસ્થ, સ્થિર રહેવું હોય તો એણે છેડે ટીંગાઈ રહેવાને બદલે વચ્ચે રહેવું જોઈએ. આત્યંતિકતાઓ ટાળવી જોઈએ. રાગ સહેલો છે, દ્વેષ સહેલો છે, પણ સ્થિતપ્રજ્ઞતા અઘરી છે. કોઈને ચાહવાનું સહેલું છે, ધિક્કારવાનું સહેલું છે, પણ વચ્ચેની સમતા અઘરી છે. ટૂંકમાં અતિ ઉત્તેજના માણસને થકવી નાખે છે, નીચોવી નાખે છે, ટેન્શનમાં રાખે છે. માનવ સહજ ગમા અણગમાના મામલે એકદમ છેડે જતા રહેવાને બદલે વચ્ચે રહેવું, સ્વસ્થ રહેવું. પછી લોકો ભલે તમને વચ્ચેવાળા, ડબલ ઢોલકી, તકવાદી, ઢીલા, નબળા, કાયર, જે કોઈ વિશેષણોથી નવાજવા હોય તે વિશેષણથી નવાજે, પણ સમતાનો માર્ગ પકડી રાખવો. દીપક સોલિયાનું આ લખાણ ભલે દેશના રાજકીય સંદર્ભમાં લખાયું હોય, પણ વ્યક્તિગત જીવનમાં ખૂબ કામ લાગે તેમ છે. જો આ વાત પચી જાય તો નાના નાના ઉદ્વેગ અને મનના રોગ ટાળી શકે તેમ છે. જે વ્યક્તિને પળે પળે નાની નાની સાવ ફેંકી દેવા જેવી વાતમાં યુદ્ધ એ જ કલ્યાણ લાગતું હોય, એમણે પહેલા તો પોતાના ગુસ્સા અને વેરભાવ પર શાંત અને સ્થિર શ્વાસ વડે બાણ ચલાવવાની જરૂર છે. You are listening to Mirchi. હું છું ધ્વનિત, તમારી સાથે. Take care.